નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education YouTube ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે, તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, Doctor Baba Saheb Ambedkar Open University July 2025 sessions પુનઃ મૂલ્યાંકન માટેની મહત્વપૂર્ણ માહિતી. જો મિત્રો, અત્યારે પોર્ટલ પર નવી એક અપડેટ આવેલી છે. પુનઃ મૂલ્યાંકન માટેની એક ડેટ પોર્ટલ પર આવેલી છે. યુનિવર્સિટીએ ડેટ આપેલી છે અમુક કોર્સ માટે, પુનઃ મૂલ્યાંકન કરવું હોય તો આ તારીખ છેલ્લી છે. ઓકે, અમુક કોર્સ જે છે એના માટે વસ્તુ આપી દીધી છે. તો આપણે અત્યારે જે પોર્ટલ પર અપડેટ આવેલી છે એના વિશે માહિતી મેળવી લઈએ, એટલે આપણે બધી જ વસ્તુઓ ખ્યાલ આવી જાય. ઓકે, તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય એમની સાથે બી આ વિડીયોને શેર કરજો, એટલે પુનઃ મૂલ્યાંકનની જે ડેટ્સ છે એ એમને ખ્યાલ આવી જાય. ઓકે, તો વિડીયો શરૂ કરતા પહેલાં એક રિક્વેસ્ટ કરું છું મિત્રો, જો તમે ચેનલમાં નવા છો તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, ત્યાં દ્વારા આ રીતના જે બી અપડેટ્સ હોય એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. ઓકે, અને બીજું કે જેમ અત્યારે આપણું યુટ્યુબ ચેનલ છે, વોટ્સઅપ ચેનલ છે, એ રીતે આપણે ઇન્સ્ટાગ્રામ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક બી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા ઇન્સ્ટાગ્રામ ચેનલને બી ફોલો કરી શકો છો. વોટ્સઅપ ચેનલને ઇન્સ્ટાગ્રામ ચેનલ બંનેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા ચેનલને જરૂરથી ફોલો કરી લેજો. ઓકે, તો શરૂ કરીએ મિત્રો આજનો વિડીયો. આપણે ડાયરેક્ટલી જઈશું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર, ત્યાંથી બધી વસ્તુને સમજી લઈશું. ચાલો આપણે જઈએ. જો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં. આમાં આપણે સર્ચ કરીશું BAOU. Okay, જેમ આપણે BAOU search કરીશું એટલે મેઇન પોર્ટલ પર આવી જઈશું. મેઇન લિંક પર અહીંયા રિઝલ્ટ રિલેટેડ લિંક લખ્યું છે, એના પર આપણે ક્લિક કરી દઈશું. ઓકે, ક્લિક કર્યા પછી આપણે નીચે સ્ક્રોલ કરવાનું. તો હા, જો મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણે જે વાત કરતા હતા કે ભાઈ રીએસેસ માટેનું શું, અમે રીચેકિંગ રીએસેસ માટે એટલે કે પુનઃ મૂલ્યાંકન માટેની એક વસ્તુ, એક માહિતી પોર્ટલ પર આવે છે. શું છે એ માહિતી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો કે Instructions for the reassessment and rechecking. નોંધ: બીકોમ, MEG, MHD, MGT, MSO કોર્સમાં પુનઃમૂલ્યાંકન કરવાની છેલ્લી તારીખ 6/10/2025 રહેશે. ત્યારબાદ પુનઃમૂલ્યાંકનની અરજી સ્વીકારવામાં આવશે નહીં. તો મિત્રો, ખાસ નોંધ કરી લેજો કે બીકોમ, MEG, MHD, MGT અને MSO આ જે કોર્સ છે એમાં પુનઃમૂલ્યાંકન કરવાની છેલ્લી તારીખ 6/10/2025 છે. એના પછી પુનઃમૂલ્યાંકન કરવાની અરજી સ્વીકારવામાં આવશે નહીં. ઓકે, આ ક્લિયરલી મિત્રો યુનિવર્સિટી પોર્ટલ પર અપડેટ આપેલી છે. તો તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય બધાની સાથે આ વસ્તુને શેર કરી દેજો, એટલે બધાને આઈડિયા આવી જાય કે ભાઈ જે લોકોને પુનઃમૂલ્યાંકન કરવું હોય તો લોકોને ખ્યાલ આવી જાય કે છેલ્લી તારીખ જે છે 6/11/2025 છે, એના પછી કોઈ બી અરજી સ્વીકારવામાં આવશે નહીં. ઓકે, એકદમ ક્લેરિફિકેશન અહીંયા આપી દીધું છે. તો તમારા જેટલા ફ્રેન્ડ્સ છે બધાની સાથે વિડીયોને શેર કરો, એટલે બધાને આઈડિયા, વસ્તુની આઈડિયા આવી જાય. ઓકે, અને જેમ આપણે વિડીયોની શરૂઆતમાં કીધું કે જેમ આપણું અત્યારે યુટ્યુબ ચેનલ છે, એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ, ઇન્સ્ટાગ્રામ ચેનલ બી છે. તો બંનેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને આપણા ઇન્સ્ટાગ્રામ ચેનલ અને વોટ્સઅપ ચેનલને જરૂરથી ફોલો કરી લેજો. આ રીતના જે બી અપડેટ્સ હોય તમને આપણા વોટ્સઅપ ચેનલ થ્રુ પણ મળતા રહેશે. ઓકે, અને ઇન્સ્ટાગ્રામ ચેનલની અંદર પણ ઘણી બધી માહિતીઓ આપણે અપલોડ કરીએ છીએ, તો એ બી તમારા માટે બહુ કામ લાગશે. ઓકે, તો ચાલો મિત્રો, thank you. આ જે માહિતી છે મિત્રો, તમારા બધા ફ્રેન્ડ્સ જોડે શેર કરી દેજો, જે લોકો આ કોર્સની અંદર જુલાઈ 2025માં એક્ઝામ આપેલી હોય. ઓકે, તો ચાલો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.